આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નવસારીના ઇટાડવા ખાતે બિલીમોરા નવસારી બસની અડફેટે આવી જતા જ યુવાનનું મૃત્યુ નીપજ્યું છે. નવસારી નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટની સુવિધા ન હોવાને કારણે જ ડ્રાઈવરને અંધારામાં ન દેખાતા યુવાન કંડક્ટરને સાઈડે જ ટાયર નીચે આવી જતા એક યુવાનનું મૃત્યુ નીપજ્યું છે. ડોજી ફળિયા ખાતે રહેતા ચાલીસ વર્ષીય યુવાન રાજુ હળપતિ તેના ઘરેથી નીકળી અને સાડા આઠ વાગ્યાના અરસામાં જ રોડ ક્રોસ કર્યો હતો. તે વેળાએ જ એસટી બસ આવી જતા એસટી બસની અડફેટે આવતા તેનું મૃત્યુ નીપજ્યું છે. મિત્રો, મહાનગરપાલિકા તરફ નગરપાલિકા મહાનગરપાલિકા તરફ જઈ રહી હોય ત્યારે આ આવી કિસ્સાઓ, આવા આવા પ્રકારે અકસ્માતો. મહત્વની બાબત એ છે કે ઉપરોક્ત જે ઘટના ઘટી, એટલે કે આ ઘટનાને પગલે નવસારી ગ્રામ્ય પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અકસ્માતમાં મોતનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ ફરિયાદી શ્રી કમળાબેન વિડો ઓફ ડાયાભાઈ મણિભાઈ હળપતિ રહે ઇટાળવા ગામ ડોઝી ફળિયાના હોય નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો છ એક તેમજ એમવી એક કલમ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી મુજબની ફરિયાદ આપેલ હતી, જેમાં આરોપી તરીકે Gujarat એસટી બસ જીજે અઢાર ઝેડ સિત્તોતેર ચોત્રીસના ચાલક યોગેશભાઈ ઈશ્વરભાઈ પટેલ નાઓ વિરુદ્ધમાં ફરિયાદ આપેલ. ખરેખર ગુનાની હકીકત એવી હતી કે આજે ગણદેવીથી નવસારી તરફ આ જે બસ છે Gujarat એસટી બસ, જેનો રજિસ્ટર નંબર જીજે અઢાર ઝેડ સિત્તોતેર ચોત્રીસના ચાલક યોગેશભાઈ ઈશ્વરભાઈ પટેલ રહે માલવણ ગામ, અગરફળિયા, તાલુકો ડુંગરી, જિલ્લો વલસાડ નાઓ પોતાની બસ ગફલતભરી અને પૂર ઝડપે ચલાવી લાવી આ જે ફરિયાદીશ્રી છે તેમનો જે દીકરો છે રાજુ એ રસ્તો ઓળંગતો હતો, તેને અડફેટે લઈ એને રાજુને માથાના ભાગે તથા ગંભીર કમરના નીચેના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડીને એનું સ્થળ પર જ મોત નિપજાવેલ. તે બાબતની એમની માતાશ્રી કમળાબેને નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી હતી અને એની તપાસ પોસઈ શ્રી બારોટનાઓ હાલ કરી રહેલ છે અને આરોપીની અટક કરવામાં આવેલ છે.
ગત રોજ તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ બિલીમોરા ડેપોની બિલીમોરા બારડોલી બસ અઢારને પાંત્રીસ કલાકે તેના નિર્ધારિત સમયે બારડોલી જવા ઉપડેલ હતી. તે દરમિયાન નવસારી ઇટાળવા ખાતે એન્ટર થતાં રાજહંસ સિનેમા પાસે ડોઝી ફળિયા કરીને એક વિસ્તાર છે, જેના રહેવાસી શ્રી રાજુભાઈ હળપતિ, જે હાલ સ્વર્ગસ્થ થવા પામેલ છે, તેઓ પોતાના ફળિયામાંથી અચાનક રોડ ઉપર આવી જતા એ દરમિયાન બસનું પસાર થવાથી કંડક્ટર સાઈડ એને ટક્કર લાગવા પામેલ હતી અને રોડ ઉપર પડી જતા તેઓનું અકસ્માતે નિધન થવા પામેલ છે.
સદર અકસ્માતમાં પોલીસ ફરિયાદ નોંધાયેલ છે અને ડ્રાઈવર સામે નિયમ અનુસારની ખાતાકીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહેલ છે. આમાં એવું છે કે જે મરણ જનાર છે એ જો ફ્યુચરમાં કોઈ એમએસીપી લેવલે કેસ દાખલ કરે તો કોર્ટના જજમેન્ટના એવોર્ડ મુજબની રકમ એ કોર્ટ કેસના ગુણદોષને લક્ષ્યમાં લઈ અને કરતી હોય છે.